ભરૂચ ખાતે આ વર્ષે હજ યાત્રાએ જનાર યાત્રિકોને આરોગ્ય સુરક્ષા પૂરી પાડવાના હેતુસર વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હજ કમિટી મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલના કોલેજ ઓડિટોરિયમ ખાતે યોજાયેલ આ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. કેમ્પ દરમિયાન આશરે પાંચસો જેટલા હજયાત્રીઓએ હાજરી આપી રસીકરણનો લાભ લીધો હતો. સમગ્ર કેમ્પનું આયોજન ભરૂચ જિલ્લા હજ ખાદિમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં યાત્રિકોની સુવિધા અને આરોગ્યની સલામતીને પ્રાથમિકતા આપવામાં આવી હતી. સમગ્ર કેમ્પ દરમિયાન doctor Gopika Mekhiya, administrative officer doctor Abhinav Sharma, in charge civil surgeon doctor Ruhina Shaikh તેમજ પ્રોગ્રામ કોઓર્ડિનેટર મુકીમ મંસૂરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કેએમસીઆરઆઈ મેડિકલ કોલેજના સૌજન્યથી અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી ભરૂચ જિલ્લાના હજ યાત્રીઓ માટે વેક્સિનેશનના હેલ્થ ચેકઅપનો પ્રોગ્રામ રાખેલું છે, જેમાં મેનિન્જાઇટિસ અને ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન આજે આપવાના છે. આજે લગભગ પૂરા ભરૂચમાંથી મળીને પાંચસો પચીસ જેવા હજ યાત્રીઓ આપ અત્યારે વેક્સિનેશનનો લાભ લેવાના છે, જેના માટે પ્રોગ્રામ ચાલુ છે અને કોલેજનો બધું સ્ટાફ એમાં લાગેલું છે, એ માહિતી આપવાની છે.